વડોદરામાં વરસાદે તો વિરામ લીધો, પરંતુ હજી સુધી ઓસર્યા નથી પૂરના પાણી. પ્રતાપનગરની સોસાયટીઓમાં 2થી 3 ફૂટ સુધી પાણી ભરાયેલા. અમૃતવાડીના ઘરમાં તો ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. ઘરવખરી પલળી જતા લોકોને નુકસાન થયું. નાની મોટી સોસાયટીની સાથે કરોડોના બંગલામાં પણ પાણી ઘૂસ્યા. આદિત્ય વિલા અને આસપાસના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. વાઘોડિયા રોડ પર આવેલી આદિત્ય હાઇટ્સ તેમજ પ્રથમ રેસિડેન્સીના 280 બંગલામાં પાણી ભરાયેલા છે. વિશ્વામિત્રી નદીની પટમાં આવેલા ઇન્દિરાનગર અને ફાગવેલ નગરમાં 100થી વધુ કાચા પાકા મકાનો પાણીમાં ડૂબ્યા. વોર્ડ નંબર 16ની સોસાયટીમાં 2 દિવસથી પાણીનું વિતરણ નથી કરાયું. પરિણામે પાણી માટે લોકો રૂપિયા ખર્ચી રહ્યા છે. વરસાદના કારણે ગરબા ગ્રાઉન્ડ જાણે તળાવ બની ગયા, જેના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતામાં મુકાયા. જો કે રાહતની વાત એ છે કે વિશ્વામિત્રી નદીની સપાટીમાં ક્રમશઃ ઘટાડો થઈ રહ્યો છે.
મારે તો એક જ વાત કહેવું છે કે ન્યૂઝમાં અને સોશિયલ મીડિયા પર હર્ષ સર, જે સંઘવી આપણે ગૃહમંત્રી છે, એમણે એવું કહ્યું છે કે આ વખત ખુશ ખબર છે, 12 વાગ્યા પછી પણ બધી લેડીઝ રમી શકશે. પણ અમારે તો 8 વાગ્યાના જ ઠેકાણા નથી. 8 વાગે આવીશું તો પાણીમાં ગરબા રમીશું, તો 12 વાગ્યાનો તો વિચાર જ નહીં કરવાનો ને સર. અને એ સરને પણ રિક્વેસ્ટ છે કે તમે કોર્પોરેશનની જ્યાં ઓફિસ છે ત્યાં તમે મળીને ગયા. અમે અહીંયાથી મેસેજ પણ મોકલ્યા હતા લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે કે જ્યારે વિશ્વામિત્રનું લેવલ જોવા તમે આવ્યા હતા તો અમારી સોસાયટીમાં તમે કેમ ના આવ્યા?